નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 20/04/2024, વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની. તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1290થી 1525 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1475 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1460 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1410થી 1519 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1009થી 1446 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 1061થી 1486 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 986થી 1483 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1500 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1260થી 1480 રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1380થી 1460 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1145થી 1305 રૂપિયા, રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર 1255થી 1575 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1506 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1472 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1421 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1425 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1521 રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1490 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1145થી 1431 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1400 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.